Welcome to Silver Spoon Hiru's Kitchen.
મિત્રો, આજે આપણે બાજરીનો ખાટો લોટ બનાવવાના છીએ અને એક્સપર્ટ કામિનીબેન બનાવવાના છે, કામિનીબેન પટેલ. તો ચાલો તેમની recipe જોઈ લઈએ. અગાઉ આપણે ચરોતર ફેમસ ખીચાની recipe જોઈ હતી અને આ પાછી બાજરીનો લોટ એકદમ ખાટો અને મસ્ત ચટપટો તીખો બનાવવાના છીએ. અમે તો કેટલી વખત ટ્રાય કરી લીધી, પાછો આજે તેમની recipe ખાસ કીધું કે recipe બનાવો, તો હવે recipe બનાવીને શીખાડશે. તો ચાલો જોઈ લઈએ. આ કયો લોટ લીધો?
આ બાજરીનો લોટ છે.
હા,
એને થોડો મોઈ દેવાનો તેલ નાખીને,
બરાબર. અને લોટ 500 ગ્રામ છે, હે ને?
સારો એવો મોઈ દેવાનો. 500 ગ્રામ લોટ છે.
હમ
તેલ નાખીને મોઈ નાખવાનો.
હમ
ના મોવો તો પણ ચાલે, પણ મોયલો હોય તો સારો લાગે બસ.
હમ 2 ચમચી જેટલું તેલ નાખ્યું હશે કા?
2 ચમચી જેટલું તેલ નાખ્યું છે. પછી એને ચાળી લેવાનું.
બરાબર.
ચાળવાથી આ ગળી ના પડે,
હા, બે લમ્સ છૂટા થઈ જાય.
લમ્સ ના પડે.
મિત્રો, 500 ગ્રામ તો વજનથી તો તમને માપ કીધું, પણ વાસણમાં કેટલું માપ થશે તે તમને હમણાં આગળ જતા વિડીયામાં ખબર પડી જશે, તો સ્કીપ કર્યા વગર પૂરો વિડીયો જોજો.
તો આપણો મોણ દીધેલો બાજરાનો લોટ સરસ ચડાઈ ગયો છે. પાછો તેને કથરોટમાં લઈ લેશું.
હવે એમાં તેલ નાખવાનું.
હવે કડાઈમાં તેલ લેવાનું. આ દહીં કેવું છે, ખાટું કે મોરું?
ખાટું.
ખાટો.
આ બગરું છે ઘીનું.
હા,
બગરું કે કીટું તમે જે કહો તે લેવું ઓપ્શનલ છે.
જે આપણે કીટું ઓલો છાશ બનાવી, માખણ બનાવી, ઘી કરી ત્યારે બરાબર.
ઘી કરીએ તેનું છે આ. એનાથી સરસ લાગે, અંદર ઘી હોય ને.
મિત્રો, તમે દહીંની બદલે ડાયરેક્ટ ખાટી છાશ પણ લઈ શકો છો.
બગરું, કીટું જે કયો ઈ આ આપણે ઘી બનાવી.
આ ખાટું હોય ને તો વધારે સારું લાગે.
બરાબર.
થોડું પાણી નાખવાનું, પછી આમાં નાખવાનું પાણી આવે.
બરાબર.
આદુ મરચાં છે, આપણે એને ગ્રાઇન્ડ કરી લેવાનું.
આદુ મરચાં, લસણ.
25 જેટલું લસણની કળી, 1.5 ઇંચ જેટલું આદું અને 8થી 7 જેવા લીલા મરચાં છે.
તો આપણા લસણ, આદુ, મરચાં પીસાઈ ગયા છે, સરસ પેસ્ટ થઈ ગઈ છે. આ બાજુ ખાટી છાશ રેડી છે, મોયેલો લોટ ચારીને રેડી, તેલ રેડી. મસાલો લઈ લઈશું.
એમાં જીરું નાખવાનું,
બરાબર.
થોડી હિંગ નાખીએ.
બરાબર. જીરું ને હિંગ,
હમ.
આદુ મરચાંની પેસ્ટ.
એને હલાવવાનું થોડી.
ગેસની ફ્લેમ આપણે સ્લો રાખેલી છે.
હમ. આદુ મરચાં શેક સતળાઈ જાય એટલે એમાં હળદર નાખી દેવાની.
બરાબર.
એમાં છાશ નાખી દેવાની ખાટી.
બરાબર.
છાશ અને પાણી જેવી રીતે ખટાશ હોય એ પ્રમાણે એડજસ્ટ કરી દેવાનું.
એડજસ્ટ કરવાનું.
આ જ્યારે આપણે ઘી બનાવ્યું હોય ને, એને એ જ વાસણમાં બનાવો ને તો પણ સરસ બને.
હા, બરાબર.
તાજું ઘી બનાવીએ ને ત્યારે બનાવવાનું.
હા, ઘી થઈ જાય તો ડાયરેક્ટ સીધું એમાં ને એમાં તે દિવસે આનો જ પ્રોગ્રામ કરી નાખવાનો.
હા, એમાં કરી દેવાનું. હા, આનો પ્રોગ્રામ કરી નાખ. મીઠું નાખી દેવાનું એટલે છાશ ફાટે નહીં.
બરાબર.
સ્વાદ પ્રમાણે મીઠું. હવે એને ઉકળવા દેવાનું થોડીક વાર.
બરાબર.
મિત્રો, કામિનીબેન તો એક્સપર્ટ છે એટલે બધું અનુમાને તે બનાવી લેતા હોય ને એકદમ પરફેક્ટ જ બનતું હોય છે, પણ આપણને અને આપણા વ્યુઅર્સને માપ જોતું હોય છે. તો આ જે છાશ ઉકળી તે પહેલાં જ મેં કીધું હતું, એટલે તેમણે એક સરસ વાસણમાં માપ લઈ લીધું અને પછી તેને પાછી ઉકળવા રાખી દીધી અને લોટનું પણ માપ લઈ લીધું. તો ચાલો જોઈ લઈએ માપ.
આ બાજરીનો લોટ મોયલો છે. આ જેટલા વાસણ બાજરીનો લોટ હોય એટલું પાણી લેવાનું, થોડુંક ઉપર નાખવાનું. જે પ્રમાણે ઢીલો ખાવો હોય તો ઓછું વધારે નાખવાનું.
હા, અત્યારે ટૂંકમાં આપ.
અને વાડકા લોટ છે, આ બે વાડકા છાશને પાણી થઈને છે.
હા, તો છાશ છે.
ખટાશવાળું રાખવાનું. પાણી ઉકળી ગયું છે છાશ પાણીવાળું. હવે એની અંદર થોડું થોડું નાખતું જવાનું.
બરાબર.
ટૂંકમાં કોઈ પણ એક વાસણ સેટ કરી લેવાનું, એટલું ને એટલું જ લેવાનું સેમ.
હા,
મિત્રો, આવી વાનગીમાં એટલી એક્સપર્ટતા છે કે દર વખતે અંદાજે જ બનતું હોય અને પરફેક્ટ બનતું હોય, પણ આજે આપણા માટે માપ કાઢ્યું છે, પણ તે માપ એ પણ એકદમ પરફેક્ટ બન્યું છે.
કમ્પ્લીટ જ થશે.
તો મિત્રો, એકદમ સરળ માપ છે. 2 તપેલી બાજરીનો મોયલો લોટ લીધો છે અને 2 તપેલી ખાટી છાશ લીધેલી છે.
તે ગાંઠા ના પડે, પેલો મોયલો હોય ને એમાં, પેલામાં ગાંઠા પડી જાય છે.
છાસ. હા.
આ લોટ જેટલો ઢીલો હોય ને એટલો ખાવામાં મજા આવે.
હમ.
જો આપણો લોટ મિક્સ થઈ ગયો છે સરસ.
હમ.
હવે એને ગેસ સ્લો કરી દેવાનો
બરાબર.
અને આવું રાખવાનું. હવે એને ઢાંકી દેવાનું અને સ્લો ફ્લેમ રાખવાની.
સ્લો ફ્લેમ કરીને.
હવે એને કલર હોય તો એની પર મૂકી શકાય, બાકી લોઢી પર મૂકી દેવાનું.
બરાબર. જેમ આપણે લાપસીમાં સીજવા દે હરવે હરવે ધીમા ગેસે એવી રીતના.
હા, આમ
આ રીતના લોઢી રાખે.
હવે એને 15 એક મિનિટ રહેવા દેવાનું.
સ્લો ફ્લેમ, પછી લોઢી ને પછી આ રીતના લુયું.
હા, 15-20 મિનિટ રહેવા દઈએ તો પણ સરસ થઈ જશે લોટ.
સરસ. બરાબર.
થઈ ગયો. જો,
હમ.
આપણો લોટ રેડી થઈ ગયો છે.
હા.
હવે એને સર્વ કરીએ. આમાં ઘી નાખવાનું.
બરાબર.
ઘી વધારે હોય ને તો સરસ લાગે.
હમ. ફીણી લેવાનું.
ના, ખાલી ઉપર જ દબાઈ દેવાનું.
હા.
પછી આપણે આ જે લસણની ચટણી બનાવી છે ને, જેને ભાવતી હોય, જેને ખાવી હોય એને થોડી થોડી આમ કરી દેવાની.
હમ. હમ. બરાબર.
જેને જે રીતે ખાવી હોય એ રીતે લેવાનું તીખાસ.
હમ. લસણ ચટણી.
લસણની ચટણી. આપણો લોટ રેડી. જોતા જ ખાવાનું મન થઈ જાય.
યસ, સાચી વાત છે. સુગંધ સુગંધ થઈ ગયું છે. લસણ મસ્તની સુગંધ આવે છે અને ગરમા ગરમ ચોમાસામાં મજા પડી જાય એવું છે. તો જરૂરથી ટ્રાય કરજો.
અને એકદમ સહેલું માપ છે, જેટલો લોટ હોય એટલી છાશ.
છાશ ને પાણી.
એટલે તો દહીં, હા.
ખાટી છાશ એકલી હોય તો પણ ચાલે, દહીં હોય તો દહીં છાશ ભેગું બનાવીને કરવાનું.
મિત્રો, મેં આ બાજરીનો ખાટો લોટ ચાખ્યો, એકદમ મસ્ત છે અને એવો ભાવ્યો એવો ભાવ્યો ને કે મને છે ને બે ડીશ ભરી દેવાના છે મારા હાટું, એટલો સરસ છે આ બાજરીનો લોટ, ખાટો લોટ.
તમે જરૂરથી ટ્રાય કરજો.
તમે જરૂરથી ટ્રાય કરજો. ચોમાસામાં શિયાળામાં બહુ જ મજા આવે એવો છે અને એકદમ ગુણકારી.
કોમેન્ટમાં લખજો કેવો લાગ્યો બનાવીને.
હા, કામિની બેન કોમેન્ટમાં લખજો કેવો લાગ્યો. હા, જો આવી રીતના બધાને ડબ્બા ભરી ભરીને દે છે, એટલે તમે જરૂરથી ટ્રાય કરજો. એકદમ experiance વાળા કામિની બેન છે.
ઘી નાખવાનું, આમાં ઘી નાખવાનું,
તો
ચટાકેદાર લસણની ચટણી.
હા, પછી આપણા જો વ્યુઅર એમ કહે કે આ લસણની ચટણી કેવી રીતના બનાવી, તો આપણે એની પણ એકાદી recipe કરી નાખશું. અત્યારે તો આખી ડબ્બી ભરાઈ ગઈ છે, એટલે હવે ખલાસ થાય તેથી બનાવશે કામિની બેન.
આવું લે ને.
જો આવી રીતના બધાયના ઘરના હાટું ડબ્બા તૈયાર થઈ રહ્યા છે.
તો મિત્રો, આશા રાખું છું કે તમને કામિનીબેનની recipe જરૂરથી પસંદ આવી હશે. પસંદ આવી હોય તો લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. અને આ ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલ ઉપર નવા હોય અથવા તો હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી recipe સાથે, ત્યાં સુધી આવજો. Thank you, bye, જય શ્રી કૃષ્ણ.